નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વિશ્વ મહિલા દિનની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ વિકાસ આણંદ દ્વારા પ્રમુખ સ્વામી હોલ, ઉમા ભવન પાસે, આણંદ મુકામે કલા મહાકુંભ આણંદ જિલ્લા કક્ષાની રાસ અને ગરબા સ્પર્ધામાં દ્વિતીય નંબરે વિજેતા થયેલ રાવણાપુરા પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓનું આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું. વિશ્વ મહિલા દિનની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ વિકાસ આણંદ દ્વારા પ્રમુખ સ્વામી હોલ, ઉમા ભવન પાસે, આણંદ મુકામે કલા મહાકુંભ આણંદ જિલ્લા કક્ષાની રાસ અને ગરબા સ્પર્ધામાં દ્વિતીય નંબરે વિજેતા થયેલ રાવણાપુરા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓનું આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. રાવણાપુરા પ્રાથમિક શાળાના બાળકો શાળાના આચાર્ય શ્રી દીપકભાઈ સાહેબ, શ્રી જાગૃતિબેન તથા રશ્મિકાબેનના પ્રયત્નોથી કલા મહાકુંભમાં જિલ્લા લેવલે દ્વિતીય નંબર મેળવેલા બાળકોનું આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા રાવણાપુરાના બાળકોનું સન્માન કરવામાં આવ્યું.